તાપી જિલ્લાના સંકલન સમિતિની બેઠક યોજાઈ અને પ્રજાકીય પ્રશ્નો સમયસર, ઝડપી અને સુચારુ ઉકેલ લાવવા ઇન્ચાર્જ કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીએ તાકીદ કરી હતી. અને તાપી જિલ્લા સંકલન સમિતિની બેઠક કલેક્ટર કચેરીના સભાખંડ વ્યારા ખાતે યોજાઈ હતી અને ઇન્ચાર્જ કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી VN શાહના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ હતી. ત્યારે જિલ્લા વિકાસ અધિકારીએ તમામ કચેરીમાં આવતા કાગળો 15 દિવસમાં નિકાલ કરવા ખાસ તાકીદ કરી હતી. અને સંકલનની બેઠકમાં આ સાથે નાગરિક અધિકાર અને અધિકારી કર્મચારીઓના નિવૃત્તિ પેન્શન કેસ, એનજી ઓડિટ, પારા અને સરકારી વસૂલાત, ખાતાકીય તપાસ, સાંસદ ધારાસભ્યો તરફથી મળેલ સંદર્ભ પત્રો જેવા મુદ્દાઓની સમીક્ષા હાથ ધરવામાં આવી હતી. અને સંકલન સમિતિની આ બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર RR Barod અને નાયબ જિલ્લા પોલીસ અધ્યક્ષ સહિત તમામ વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.